આપણે કોઠી છે જ, અને કોઠી ઉપર કંસેરી માતા છે ને, જ્યાં આપણે ભાતની કોઠી હોય ત્યાં કંસેરી માતા. હું કામ કંસેરી માતા એ અન્નપૂર્ણામાં, અને અન્નપૂર્ણાનું નામ આપણે પચાસ વર્ષ પહેલા કંસેરી હતું. ધન ધાન્ય સમૃદ્ધિ રસ્તુ, અમારા ઘરમાં ધાન વધે ને ધન વધે, અમારા ઘેર કોઈ ભૂખ્યા ન જાય. ઐશ્વર્યમસ્તુ, અમારું તેજ વધે. આ કર્મકાંડ ખોટું નથી. પછી જે બોલ્યા ઋષિઓ, વંશય સદૈવ ભવતામ હરિ ભક્તિરસ્તુ. વંશે સદૈવ હરિભક્તિરસ્તુ. જેને એક ચોખ્ખો એક એક જ તમે ભાતનો દાણો વાવો ત્યાં કેટલા દાણા મારો હરિ આપે? આપે છે ને. ધર્મમાં દસમો ભાગ વાપરો, નવ ભાગ તમારા. કેટલા? આપણે એ નથી દેતા. ભગવાન કહે ચિંતા નહીં, તું જો મારો ભાગ નહીં આપ તો હું લઈ લઈશ. બીમાર પાડે. આ કેવી રીતે ભગવાન ભાગ લે? શું કરે? ડોક્ટરની આગળ જાઓ, પાંચસો રૂપિયાને નાડી જવાના દેવા પડે ને. પછી ડોક્ટર કહે ઇન્જેક્શનની જરૂર પડશે, ઇન્જેક્શન ભરે ભરે ને. તમે જોજો, ડોક્ટરને ટેવ હોય ઇન્જેક્શન સીધો દર્દીને નહીં આપે, બે પીસ કરી ઉપર જાય કે ભગવાન તારો ભાગ લઈ લે, જેણે દીધો નથી હું લઈ લઉં, હું એ તારો પૂજારી છું, હું એ તારો ભગત છું, અને હું એ તારા ભક્તિ માટે આ કામ કરું છું. છતાંય ન આવે ને, પછી ડોક્ટરો એમ કહે કે હવે એને દાખલ કરો. પછી બાટલા ચડાવે, ચડાવે ને, બાટલા ઊંધા હોય. બાટલા કેવા હોય? ઊંધા કામ કર્યા એટલે ઊંધા સડે ને બાટલા. ધર્માય યજ્ઞસે અર્થાય કામાય સ્વજનાય ચ. ઇકોનોમી. તો આ શ્રીમદ ભાગવતજીની કથા હાલતી ચાલતી ગંગાજી છે, શિવના મુખમાંથી નીકળી અને એને ગાનાર પણ શિવ છે. રામાયણની આરતી આવે છે ને, એમાં લીટી આવે છે રામાયણની આરતીમાં. ગાવત સંતત શંભુ અરુઘટ SAMBHAV
શંભુ ભવા
અરુઘટ SAMBHAV મુનિ વિજ્ઞાની વ્યાસ આદિ કવિ બરજ બખાની
વ્યાસ આદિ મુનિ બરજ બખાની
બરની પવન સુત કીરતિની કી આરતી શ્રી રામાયણ જી.
માયણજી
હવે ગાવત સંતત શંભુ ભવાની અરુઘટ SAMBHAV મુનિ વિજ્ઞાની આરતી
શ્રી રામાયણજી.
રામાયણ રામાયણ જી કી ગાવત સંતત શંભુ ભવા. શિવજીએ ગાય. અને શ્રીમદ ભાગવતમાં શ્લોક છે કે કથાને ગાઓ. સતુ ગીત શુકાદિભિ, શુકદેવજીએ ગાય. જ્યારે જ્યારે સમય મળે ને મારા બાપ, ત્યારે કથાને ગાજો. અને એક મારી વ્યાસપીઠ તમને વિનંતી કરે છે, તમે સનાતનીઓ છો એટલે કે ગાવ ભલે નહીં, પણ તમારા ઘરમાં રામાયણ હોવી જોઈએ, તમારા ઘરમાં ભાગવત હોવું જોઈએ, તમારા ઘરમાં ગીતા હોવી જોઈએ, તમારા ઘરમાં મહાભારત પણ હોવું જોઈએ. એક બેને મને કીધું, મને કે બાપુ મહાભારત ઘરમાં રાખીને તો રોજ થાય, તે મેં કાંઈ બાકી રહેશે? કેદી ઝઘડા વગરનો દી ગયો. ઘણાના ઘર ઉપર લખ્યું હોય શાંતિ ભુવન. હું લખ્યું હોય? આપણે અંદર જાય ત્યારે ખબર પડે ફાગણ સુદ પૂનમ અહીંયા રોજ રહે. લખવાથી નથી થતું. સચ્ચાઈ છુપ નહીં હો શકતી બનાવટ કે અસૂલોં સે, सच्चाई छुप नहीं हो सकती बनावट के असूलों से, और खुशबू आ नहीं सकती कभी कोरा कागज के फूलों से। ખોટો ઈ ખોટો, ખોટો ઈ અને સત્ય ઈ સત્ય. સત્યમ પરમ ધીમહિ.
સત્યમ. આ શ્રીમદ ભાગવતજીની કથા એ ગાઓ. તમારા ઘરમાં રામચરિત માનસ હોવું જોઈએ, તમારા ઘરમાં ભાગ વ્યાસ ભગવાનનું ભાગવત, અને એમાંય મુમુક્ષુ ભાઈઓ, મોક્ષ માર્ગના મુમુક્ષુ ભાઈઓને તમારી ખાસ વિનંતી, તમારા ઘરમાં ભાગવત હોવું જ જોઈએ. બરાબર ને? હવે હું પૂછીશ તો લગભગ તમે હાથ નહીં ઊંચો કરો, એટલે હું પૂછતોય નથી અને હું કાંઈ શિક્ષકે નથી. આ બધું શિક્ષકોનું કામ છે. કોનું કામ છે? એક શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન કર્યો, વિદ્યાર્થી દોસ્તો, હોકારો દેજો, કાલની કોઈને ખબર નથી. એ લોકો આમ છૂટા છૂટા નહીં, શિક્ષકો મને માફ કરજો, બેઠા છે એમાં રમેશભાઈ, પણ રિટાયર છે એટલે વાંધો નહીં, રિટાયર નહીં હોય થઈ જાય. હે, બીજું તો શું કરીએ ભાઈ? એ લોકો આમ આમ વ્યાકરણની ભાષા બહુ સારી શિક્ષકોની. વિદ્યાર્થી મિત્રો, કાલે શું થવાનું છે કોઈ જાણતું નથી. તો એક વિદ્યાર્થી ઉભો થયો ત્રીજા ધોરણનો, સાહેબ હું જ જાણું છું કે કાલે શું થવાનું છે. એટલે શિક્ષક રાજી થઈ ગયા, ઓહો હવે આને એકડો નથી આવડતો. અને મને કારેક્ષન દાદા દાંતિયા એકડો ન આવડે એ પાવર કરતા હોય. હે હા, તમે કરો, તમારી પાસે કંઈક હોય તો તમારા પાવરને મારા પ્રણામ, મારી ના નથી, પણ એ પાછા આપણને સલાહ દેવા. બોલો ભણેલો છે, બીએ પાસ છે, એને કે તન બોલતા નથી. અરે પણ તું મર આમ શીખ. તો પેલા શિક્ષકને આને કઈ આવડે? એટલે પેલા શિક્ષકે પૂછ્યું, કાલે શું થવાનું છે બેટા? કે સાહેબ આપણે નહીં હોય પણ કાલે ગુરુવાર થશે એ નક્કી છે, આપણે ભલે હોય કે ન હોય. કહેવાનો ભાવ મારો એ છે બાપ, શિક્ષક ગુરુ છે. અને અમારે પૂજ્ય મોરારી બાપુ તો ત્યાં સુધીનું કહે કે શિક્ષક માં છે. શિક્ષક, અહીં શિક્ષકોને એમ થશે કે બાપુ માં કેમ કહે છે? જેમ માં નવ મહિના બાળકને પેટમાં રાખે ને, એમ શિક્ષક પણ નવ મહિના વિદ્યાર્થીને ભણાવે છે. ત્રણ મહિના રજાના, બે વેકેશન ને બાકીની રજા, છુટ્ટી આવી.
શ્રીમદ ભાગવતજીની કથાના અઢાર હજાર શ્લોકો છે. ભાગવતમાં ભગવાન વ્યાસજીએ અઢાર હજાર શ્લોકો છે. કેટલા? ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે આ કથાના. લખનાર શિવ અને ગાનાર પણ. એટલે મેં શિવ ભાગવતનો હેડિંગ આપ્યું છે. ભાઈ, તમારે શિવ પુરાણમાં જ કથા આવે છે. જેમ આમાં ધંધુકારીને મોક્ષ મળ્યો એમ શિવ પુરાણમાં બિદુંગ નામના બ્રાહ્મણને મોક્ષ મળે છે પહેલા દિવસે. તમે જોજો, કોઈ પણ ગ્રંથ, કોઈ પણ શાસ્ત્ર, એમાં શંકર ભગવાનની કથા પહેલી છે. ભાગવતમાં શિવ કથા પહેલી, રામાયણમાં પણ શિવ ચરિત્ર પહેલું, દેવી ભાગવતમાં પણ શિવની કથા પહેલી, મહાભારતમાં પણ શિવની કથા પહેલી. કારણ કે શિવ છે ને આદિ બાપ છે, બાપ એ આદિ નારાયણ, અને આદિ નારાયણ છે એટલે આપણે ત્યાં મોક્ષ માર્ગમાં ઓમ શું છે? બોલો, શું છે? ઓમ. તમે ઓમ બોલો ને અથી મોઢું ખુલે અને મ બોલો એટલે મોઢું બંધ થઈ જશે. ઓ થઈ ગયું ને? આ ઓમકારમાં આખું બ્રહ્માંડ છે, તમે બ્રહ્માંડમાં જીવો. અ, ઉ અને પછી મ. દુનિયાના કોઈ પણ ધર્મો હોય, વિશ્વના કોઈ, કાલે ભાઈની સાથે, ગુલાબભાઈ સાથે, દુનિયાના કોઈ પણ ધર્મ હોય એને આધાર તો સનાતન ધર્મનો જ લેવો પડે. બહુ ચોખ્ખી વાત કરી. કોનો આધાર લેવો પડે? કારણ કે સનાતન ધર્મ એ શિવ છે. હું તમને જૈન ધર્મમાં લઈ જાઉં. શેમાં લઈ જાઉં? તમે કદાચ જૈન ધર્મના પુસ્તકો વાંચ્યા હોય તો એમાં નવકાર મંત્ર છે. એમાં નવકાર મંત્ર તમારે બોલવો હોય તો પહેલા ઓમ જ બોલવું પડે. ઓમ નમો અરિહંતા. ઓમ. વિશ્વના તમામ દેશો ઓમકારના આધારે જીવે છે. હા, બહુ મારી ચાલે. તમારે વેદનો મંત્ર બોલવો હોય તો ઓમ જ બોલવું પડે. ઓમ ગણાનંત્વા ગણ, પછી હરિઓમ બોલો તો એક સ્વર છે, બાકી ઓમ તો ફરજિયાત છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયેદ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારા.